બોટાદમાં સાયબર ક્રાઇમ દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજાશે. કાર્યક્રમમાં સાયબર ફ્રોડનો ભોગ બનનારને સાયબર ક્રાઇમ દ્વારા રકમ આપવામાં આવી. વિદ્યાર્થીઓને એજ્યુકેશન વેબસાઇટ પરથી લોભામણી જાહેરાત, ઓનલાઈન ખરીદી, લોન, લોટરી ફ્રોડ, આર્મીના નામે સામાન વેચવા સામે જાગૃત રહેવા સલાહ આપવામાં આવી. જુલાઈ મહિનામાં જિલ્લાના બાસઠ વ્યક્તિઓ ઓનલાઈન છેતરપિંડીનો ભોગ બન્યા, જે પૈકી પાંત્રીસ ટકા જેટલી રકમ પરત કરવામાં સફળતા મળી. કાર્યક્રમના અંતમાં બાસઠ વ્યક્તિના કુલ રકમ સત્તર લાખથી વધુ રકમ પરત અપાવવા લોકોને બોટાદ પોલીસનો આભાર વ્યક્ત કર્યો હતો.
મહિને જે નાણાકીય ફ્રોડ થતા હોય છે લોકો જોડે, સાયબર ફ્રોડ, જેમાં એ લોકોની રકમ સાયબર ફ્રોડમાં જતી હોય છે, તે પરત અપાવવાનું કામ અત્રેના Botad cyber crime police station દ્વારા થતું હોય છે. જેમાં માહે સાત, મતલબ જુલાઈ જુલાઈ બે હજાર પચીસની અંદર કુલ સત્તર લાખ પંદર હજાર એકસો ને છેતાળીસ રૂપિયા જેટલી રકમ Botad cyber crime police station તરફથી વિવિધ અરજદારો કે જેમની રકમ ફ્રોડમાં ગયેલી છે તેઓને પરત કરાવવામાં અમને સફળતા મળેલ છે.
એજ્યુકેશન રિલેટેડ ફ્રોડ થયું હતું. એક એજ્યુકેશન વેબસાઇટમાં મેં લોગિન કર્યું હતું અને એના રિલેટેડ મારાથી ફ્રોડ થઈ ગયું હતું. એને જે ફ્રોડ થતાં મેં ચાર જ કલાકની અંદર બોટાદ સાયબર ક્રાઇમમાં કમ્પ્લેન કરી અને ત્યારબાદ બે ત્રણ દિવસ પછી સાહેબનો મને કોલ આવ્યો અને પછી હું અહીંયા વિઝિટ કરવા આવ્યો અને સરે મને પ્રોપર ગાઈડ આપ્યું કે શું વે છે, શું એને સોલ્યુશન છે, કઈ રીતે શું કરવાનું. સરે મને પ્રોપર ગાઈડ આપ્યું. એજ્યુકેશન વેબસાઇટમાં એવું હતું કે મને એક કોર્સ ફ્રીમાં મળતો હતો, તો મેં એમાં મારી ડિટેલ્સ નાખી અને એ કોર્સ મને ફ્રી ફ્રી ન મળ્યો અને મારા એકાઉન્ટમાં ઓટો ડેબિટ શરૂ થઈ ગયું અને પછીથી આ ફ્રોડ મારી સાથે થયું. Thirty six thousand.